ઓલ ઇન્ડિયા કોંગ્રેસના પૂર્વ મહિલા પ્રમુખ અને હાલના ઓલ ઇન્ડિયા કોંગ્રેસના પ્રવક્તા Netta d'souza અમદાવાદ ખાતે આવ્યા હતા. અમદાવાદમાં તેમણે કોંગ્રેસ ભવન ખાતે એક પત્રકાર પરિષદ યોજી હતી. આ દરમિયાન તેમણે આડકતરી રીતે વડાપ્રધાન અને ગૃહમંત્રી ઉપર પ્રહારો કર્યા હતા. તેમણે અત્યારે ભારત જોડો ન્યાય યાત્રા આગામી ચૌદ જાન્યુઆરીથી શરૂઆત થવાની છે તે અંગે લોગો લોન્ચ કર્યો હતો. આ દરમિયાન ગુજરાતના લોકો તેમજ પીડિતો, શોષિતોને જે અલગ અલગ જે વર્ગો છે તેમના ઉપર અત્યાચાર થઈ રહ્યા છે તે લઈને પણ વાત કરી હતી. સાથે તેમણે આડકતરી રીતે તેમને વિપક્ષી પાર્ટી એટલે કે ભારતીય જનતા પાર્ટી પર પ્રહારો કર્યા હતા. શું તેમના દ્વારા કહેવામાં આવ્યું છે અને આગામી સમયમાં ન્યાય યાત્રા છે તે કેવી રીતે ગુજરાતમાંથી પસાર થવાની છે તે અંગે માહિતી આપી છે. વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી ચૌદ જાન્યુઆરીથી ભારત જોડો ન્યાય યાત્રાનું ચરણ છે તે rahul gandhi મણિપુરથી આ યાત્રાની શરૂઆત કરાવવાના છે અને આ યાત્રાનું સમાપન છે તે મહારાષ્ટ્ર ખાતે થવાનું છે. તેને લઈને ઓલ ઇન્ડિયા કોંગ્રેસના પૂર્વ મહિલા પ્રમુખ અને હાલના પ્રવક્તા Netta d'souza દ્વારા માહિતીઓ આપવામાં આવી હતી અને આ દરમિયાન પંદર રાજ્યમાંથી આ જે ભારત ન્યાય જોડો યાત્રા છે તે પસાર થવાની છે. સાથે ગુજરાતના સાત જેટલા જિલ્લાઓમાંથી પણ યાત્રા પસાર થવાની છે. તેમજ અત્યાર સુધી જે પીડિતો, વંચિતો, શોષિતો ઉપર સરકાર દ્વારા અત્યાચાર કરવામાં આવતો આના આરોપ છે કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા છે અને તેમણે તમામ જે વર્ગો છે તેને લઈને પણ વાતચીત કરી હતી. ત્યારે આડકતરી રીતે નેટા ડિસુઝાએ પોતાના પત્રકાર પરિષદ દરમિયાન વડાપ્રધાન અને કેન્દ્રીય ગૃહમંત્રી ઉપર પણ પ્રહાર કર્યા છે. તેમજ તેમણે એવા પણ આક્ષેપો કર્યા છે કે અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીના આ નેતાઓ દ્વારા છે છેલ્લા દસ વર્ષમાં દેશને બરબાદ જ કરવામાં આવ્યો છે અને અત્યાર સુધી કોઈ વિકાસ તે નથી કરવામાં આવ્યો, માત્ર ખાલી સ્વપ્નાઓ દેખાડવામાં આવ્યા છે. આ બાબતને લઈને Netta d'souza શું કહી રહ્યા છે તો તે જોઈ લો.
का प्रयोग करने में वो बिल्कुल सफल रहा है। सीबीआई, इन सभी को यूज करने में वो बिल्कुल सफल रहा है। प्रधान सेवक जी ने इनकी सेवाएं बहुत अच्छे से ली पिछले दस सालों में। डराना, धमकाना, कैसे सरकारों को गिराना, लोगों को डरा डरा के, कैसे मंत्रियां खरीदना, कैसे एमएलए खरीदना, ये कोई इनसे सीखे? हम तो इसे रंगा बिल्ला कहते हैं। और मुझे विश्वास है आप भी सहमत हो इस बात से, क्योंकि आपने तो दोनों रंगा बिल्ला को यहां पे गुजरात में सहन किया है। और सहन करते करते लोगों को ये भी लगा होगा दस साल ये हमसे दूर, वाह, पर दस सालों में उसने देश को बर्बाद कर दिया। दस सालों में उन्होंने राजनीतिक स्तर जो है ना उसको एकदम गिरा दिया।
दस सालों में उन्होंने, ये वही प्रधानमंत्री जी है जो एक समय पे कहते थे छप्पन इंच का सीना, सीना तान के और चाइना को जवाब देंगे। अब कौन सा जवाब, कैसा जवाब? आप तो खुलेआम जो इंपोर्ट्स आधे से ज्यादा आपने तो देश में पूरे के पूरे small and medium scale industries को बर्बाद करके रख दिया है। क्यों?
Netta d'souza દ્વારા કહેવામાં આવ્યું છે કે ભારત જોડો ન્યાય યાત્રાથી લોકોને ન્યાય મળશે અને જે પીડિત શોષિત વર્ગો છે તેમને જીવન જીવવાની એક નવી આશા પણ મળશે. સાથે જ તેમણે અત્યાર સુધી જે છેલ્લા દસ વર્ષમાં ગુજરાત દ્વારા જે કામો થયા છે તેમાં કોઈ પણ ગરીબ વર્ગ સુધી એ વાત યોજનાઓ કે પછી જે કોઈ પણ વિકાસ જે ગરીબ વર્ગનો હોવો જોઈએ તે પ્રકારે ન થયો હોવાનો પણ આક્ષેપો છે તે કરવામાં આવ્યા છે અને આગામી સમયમાં જે અત્યાચારો છે તેનાથી મુક્તિ થશે ને જે rahul gandhi ન્યાય યાત્રા કાઢવાના છે તેના કારણે મોટી સંખ્યામાં લોકો જોડાવે તે માટે પણ Netta d'souza દ્વારા આહવાન કરવામાં આવ્યું છે. હવે જોવાનું રહ્યું કે bharat jodo yatra બાદ હવે જે નવું વર્ઝન આવ્યું છે bharat jodo nyay yatra, તે મણિપુરથી શરૂઆત થવાની છે અને મહારાષ્ટ્રમાં તેનું સમાપન છે. તો આ યાત્રા દરમિયાન કેટલા લોકો આ જે યાત્રામાં હિસ્સો લે છે ને ખાસ કરીને જે ગુજરાતમાં ટ્રાઇબલ એરિયામાંથી આ યાત્રા પસાર થવાની છે તેને લઈને rahul gandhi દ્વારા શું રણનીતિ છે આગામી સમયમાં બનાવવામાં આવી છે તે અંગે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા આ વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.